ખુશ થવા માટે ભીડની જરૂર નથી. જીવનમાં કંઈક મેળવવા માટે જીદ હોવી જોઈએ, નહીતર ઉમ્મીદ તો દરેક વ્યક્તિ રાખીને બેઠો છે. ભરોસો પણ કાચની જેમ હોય છે, એકવાર તૂટી જાય તો ચહેરા અલગ અલગ દેખાવા લાગે છે. જ્યારે કોઈને તમારી સાથે સંબંધ તોડવો હોય તો સૌથી પહેલા તો તે તમારી સાથે વાત કરવાની ઓછી કરી દેશે અને ધીમે ધીમે દૂરી બનાવશે, પછી તમને ઇગ્નોર કરશે અને પછી તમને એવું મહેસૂસ કરાવશે કે તમે જીવો કે મરો તેને કોઈ ફરક નથી પડતો. મને જરૂર નથી એવી વ્યક્તિની જે મતલબ માટે મારી સાથે છે. હું ખુશ છું મારા ઈશ્વર સાથે, જે મતલબ વિના જ મારી સાથે છે. યાદ રાખજો કે સમય દરેકને મળે છે જિંદગીને બદલવા માટે, પરંતુ જિંદગી ફરીથી નથી મળતી સમયને બદલવા માટે. એક મકામ જિંદગીમાં એવો પણ આવે છે કે જે ભૂલવું હોય તે જ યાદ રહી જાય છે. જ્યાં ભૂલ ના હોય ત્યાં ઝૂકવું નહીં અને જ્યાં ઇજ્જત ના હોય ત્યાં ક્યારેય રોકાવું નહીં. હંમેશા યાદ રાખો કે બીજાના પાપ ગણવાથી આપણે ક્યારેય પવિત્ર નથી થઈ શકતા. કાચ જો તૂટીને વિખેરાઈ જાય તો સારું છે, કારણ કે તિરાડો ના તો જીવવા દે છે કે ના તો મરવા દે છે. આ જમાનામાં આવ્યા છો તો જીવવાની કળા રાખો. દુશ્મનોથી કોઈ ખતરો નથી, બસ પોતાનાઓથી બચીને રહેજો. જિંદગીમાં પોતાને એવા રાખો કે જે તમને ના સમજે તેને તમે પણ નજર અંદાજ કરો. ભૂલ માફી માંગવાથી નહીં, સુધારવાથી સરખી થાય છે. મંઝિલ ચાહે ગમે તેટલી ઊંચી કેમ ના હોય, રસ્તા હંમેશા પગ નીચે જ હોય છે. જ્યારે ખિસ્સામાં પૈસા ના હોય ત્યારે દુનિયા તમારી ઓકાત બતાવે છે. જ્યારે ખિસ્સામાં પૈસા હોય ત્યારે દુનિયા પોતાની ઓકાત બતાવે છે. અમને જમીન વેચતા નથી આવડતું, નહીતર તો દૌલત કમાવવી પણ એટલી મુશ્કેલ નથી. દૌલત પણ શું ચીજ છે, જ્યારે આવે છે તો માણસ પોતાને ભૂલી જાય છે અને જ્યારે જાય છે તો જમાનો તેને ભૂલી જાય છે. જેને ડર જ નથી તમને ગુમાવવાનો, તે શું અફસોસ કરશે તમારા હોવા કે ના હોવાનો. જે તમારી પાસે નથી તે સ્વપ્ન છે, પરંતુ જે છે તમારી પાસે તે લાજવાબ છે. તેથી જે છે તેના પર ધ્યાન આપો. મીઠું જુઠ્ઠું બોલવા કરતા સારું છે કડવું સત્ય બોલી દો, જેનાથી તમને સાચા દુશ્મનો જરૂર મળશે, પરંતુ ખોટા મિત્રો નહીં. આ ચાર લોકોથી હંમેશા દૂર રહો. પહેલા જે તમારી સાથે વારંવાર જૂઠું બોલતા હોય, બીજા જે તમારી ઇજ્જત ના કરતા હોય, ત્રીજા જે તમારો ખૂબ ઉપયોગ કરતા હોય, ચોથા જે તમને વારંવાર નીચે પાડવાની કોશિશ કરતા હોય.
જીવનમાં ક્યારે આંસુ આવે તો પોતે સાફ કરજો, કારણ કે જો લોકો સાફ કરશે તો સોદો કરશે. વિશ્વાસ એક એવી ચીજ છે જે તૂટે ત્યારે અવાજ તો નથી આવતો, પરંતુ તેની ગૂંજ જીવનભર સંભળાય છે. સંબંધો મતલબના પાટા પર ચાલતી તે ટ્રેન છે, જેમાં જેના જેના સ્ટેશન આવે છે તે ત્યાં જ ઉતરી જાય છે. મિત્રતા જો કરવી જ હોય તો નાદાન લોકો સાથે કરો, કારણ કે આ સમજદાર લોકો મુશ્કેલીના સમયે કામ નથી આવતા. જીવનમાં હંમેશા યાદ રાખો કે ઇંતજાર ચાહે ગમે તેટલો લાંબો હોય, પરંતુ તે ક્યારેય પણ એકતરફી ના હોવો જોઈએ. ઘણું બધું ગુમાવવું પડે છે જીવનમાં, ત્યાર પછી પોતાની સાથે મુલાકાત થાય છે. જ્યારે પોતાને કોઈ પસંદ આવી જાય તો બીજાને પૂછવામાં પોતાનો સમય બરબાદ ના કરો કે તે સામાવાળો વ્યક્તિ કેવો છે. બે ચહેરા માણસ ક્યારે નથી ભૂલતો, એક જે મુશ્કેલીમાં સાથ આપે અને બીજો જે મુશ્કેલીમાં સાથ છોડે. એક મળદાએ શું ખૂબ કહ્યું છે, આ લોકો જે મારી લાશ પર રડી રહ્યા છે, હમણાં હું ઉઠી જઉં તો મને જીવવા નહીં દે. આગળ વધનાર વ્યક્તિ ક્યારેય કોઈને અડચણ રૂપ નથી થતો અને બીજાને અડચણ રૂપ થતો વ્યક્તિ ક્યારેય આગળ નથી વધતો. કંઈક એવી મોહબ્બત તેના દિલમાં ભરી દે હે ઈશ્વર, કે તે જેને પણ ચાહે તે હું બની જાઉં. સાપના દાંતમાં, વીંછીના ડંખમાં અને માણસના મનમાં કેટલું ઝેર ભરેલું છે એ કહેવું ખૂબ મુશ્કેલ છે. જલ્દી મળતી વસ્તુઓ વધારે દિવસો સુધી નથી ચાલતી, પરંતુ જે વધારે દિવસો સુધી ચાલે છે તે જલ્દી નથી મળતી. કેલેન્ડર હંમેશા તારીખને બદલે છે, પરંતુ એક દિવસ એવી તારીખ પણ આવે છે જે કેલેન્ડરને જ બદલી નાખે છે. તેથી ધીરજ રાખો, સમય દરેકનો આવે છે, બસ મહેનત કરતા રહો. લોકોની ટીકાથી પરેશાન થઈને ક્યારેય પણ પોતાના જીવનનું લક્ષ્ય ના બદલતા, કારણ કે સફળતા શર્મથી નથી આવતી, બલકે સાહસથી આવે છે અને જેટલું તમે સાહસ કરશો એટલા તમે સફળ થશો. ઘણા લોકો લોકોની ટીકાથી પરેશાન રહે છે કે મારા માતા પિતા મને આ કહે છે, મારા મિત્રો મને આ કહે છે, મારા સગાઓ મને આ કહે છે, અને તેઓ ક્યારે તે કામ નથી કરતા જે તેમને ખૂબ વધારે પસંદ છે. જેને તે કરવા ઈચ્છે છે તે નથી કરતા, પછી એવું કામ કરવા લાગે છે જે તેમને બિલકુલ પસંદ નથી અને પછી જીવનમાં વારંવાર નિષ્ફળતા આવવા લાગે છે. ત્યાર પછી બધાને દોષ આપતા રહે છે અને પોતાના જીવનને બરબાદ કરી નાખે છે.
માણસ પણ કેટલો અજીબ છે, જ્યારે તે પોતે ખોટો હોય તો સમાધાન ઈચ્છે છે અને જ્યારે સામેવાળો ખોટો હોય તો તે હંમેશા ન્યાય ઈચ્છે છે. હંમેશા યાદ રાખજો કે ચામાં ખાંડ અને ખોટા લોકો સાથે નિકટતા હંમેશા ઓછી જ રાખવી જોઈએ. વાતો કરવા માટે સમય કે મૂડની જરૂર નથી હોતી, બસ દિલમાં મહત્વ હોવું જોઈએ. ગુસ્સાના સમયે થોડું રોકાઈ જવાથી અને ભૂલના સમયે થોડું ઝૂકી જવાથી જીવન સરળ બની જાય છે. જિંદગીની સફરમાં બસ આટલો જ સબક શીખ્યો છે કે સહારો કોઈ કોઈક જ આપે છે, પરંતુ ધક્કો મારવા માટે દરેક વ્યક્તિ તૈયાર બેઠો છે. જમાનો બદલાઈ રહ્યો છે એમ કહીને લોકો બદલાઈ રહ્યા છે, પરંતુ ગૌરથી જોયું તો તે કંઈ નથી બદલાઈ રહ્યું, બસ બધા પોતાના મતલબ પ્રમાણે ચાલી રહ્યા છે. દોસ્તો, દરેક કામમાં સફળતા જોઈએ તો જીવનની આ પાંચ વાતો જરૂર યાદ રાખો. પહેલી વાત, મનુષ્ય માટે ખરાબ સંગત એ કોલસા સમાન છે, જે ગરમ હોય તો હાથ બાળી નાખે છે અને ઠંડો હોય તો હાથ કાળો કરી નાખે છે. બીજી વાત, જો સફળતા મેળવવી હોય તો ક્યારેય પણ ખરાબ સમય કે હાલત પર રડવું ના જોઈએ, કારણ કે મંઝિલ ભલે દૂર હોય પરંતુ ગભરાશો નહીં, કારણ કે નદી ક્યારેય નથી પૂછતી કે સમુદ્ર હજુ કેટલો દૂર છે. ત્રીજી વાત, શિક્ષક અને જિંદગીમાં બસ એટલો જ ફરક છે. શિક્ષક પાઠ ભણાવીને પરીક્ષા લે છે, જિંદગી પરીક્ષા લઈને પાઠ શીખવે છે. ચોથી વાત, મુશ્કેલીઓથી ભાગી જવું સરળ હોય છે. દરેક પાસું જિંદગીની એક પરીક્ષા હોય છે. ડરનારને મળતું નથી કંઈ જિંદગીમાં, લડનારના ચરણોમાં આખું જહાન હોય છે. પાંચમી વાત, અમીર એટલા બનો કે તમે ગમે તેટલી કિંમતી વસ્તુને જ્યારે ઈચ્છો ત્યારે ખરીદી શકો, અને કિંમતી એટલા બનો કે આ દુનિયાનો અમીરમાં અમીર પણ તમને ખરીદી ના શકે. જે લોકો પોતાને દરેક જગ્યાએ જબરજસ્તી એડજસ્ટ કરી દે છે, આવા લોકો હંમેશા દુખી રહે છે. પ્રેમ કથાઓ ફિલ્મોમાં જ સારી લાગે છે, રિયલ લાઈફમાં કોઈકને સાચો પ્રેમ કરીને જુઓ, આંખોમાં આંસુ ના આવી જાય તો કહેજો. આ દુનિયામાં મોટાભાગના એવા લોકો હોય છે જે સાથે બેસીને તમારી સાથે હસે છે અને પીઠ પાછળ તમને ડંખ મારે છે. જિંદગી ફક્ત ત્યારે જ સરળ બનશે જ્યારે તમે બીજા પર ઉમ્મીદ ઓછી અને પોતાના પર ભરોસો વધુ રાખશો. દુનિયામાં માણસને બધું મળે છે, ફક્ત પોતાની ભૂલ નથી મળતી. સંઘર્ષ વિના આ દુનિયામાં કોઈ મહાન નથી બનતું. બધા પાઠ પુસ્તકોમાં જ નથી મળતા, અમુક પાઠ આપણે જિંદગીમાંથી પણ શીખવા જોઈએ. જિંદગીને જીવવાના બસ બે જ રસ્તા છે, જે પસંદ છે તેને મેળવો અથવા જે મળ્યું છે તેને પસંદ કરો.
જ્યારે લોકો તમારી બુરાઈ કરે છે તો બિલકુલ પરેશાન ના થાઓ, કારણ કે વાસ્તવમાં તેઓ તમને મહત્વ આપવાનો કોઈ બીજો રસ્તો જાણતા જ નથી. ક્યારેય પણ તેમનાથી ના ડરો જે દલીલ કરે છે, પરંતુ તેમનાથી જરૂર ડરો જે છલ કરે છે. આ બે ગુણ પોતામાં ઉત્પન્ન કરો, એક ચૂપ રહેવું અને બીજું માફ કરવું, કારણ કે ચૂપ રહેવાથી બહેતર કોઈ જવાબ નથી અને માફ કરવાથી બહેતર કોઈ સજા નથી. જીવનમાં ત્રણ લોકોને ક્યારેય ના ભૂલતા: મુસીબતમાં સાથ આપનાર, મુસીબતમાં સાથ છોડનાર અને મુસીબતમાં નાખવા વાળાને. જ્યાં બીજાને સમજાવવા મુશ્કેલ હોય ત્યાં પોતાને સમજાવી લેવા જ બહેતર છે. તો મિત્રો, આ વિડિયો અહીં જ સમાપ્ત થાય છે. આશા રાખીએ છીએ કે તમે આ વિડિયોમાંથી ઘણું બધું શીખ્યા હશો. ફરી મળીશું એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ.